કોરોનાએ હાલ કાળો કેર સુરત શહેરમાં વર્તાવ્યો છે, ત્યારે કોરોનાની મહામારી વચ્ચે પારસી સમાજે પોતાની પરંપરાગત અંતિમ વિધિની પ્રથા બદલી નાખી છે અને મૃતદેહ પક્ષીઓના હવાલે કરવાની જગ્યાએ અંતિમ સંસ્કાર તેને શરૂ કર્યો છે. કોરોનાને કારણે ઇતિહાસમાં સૌ પ્રથમ વખત પારસી સમાજે હાલ અંતિમ વિધિની પ્રથા બદલી છે. દો ખમે નશીન પરંપરા થોડા સમય માટે અટકી જવા પામી છે. પારસી સમાજમાં સામાન્યપણે અગ્નિ સંસ્કારનો કોઈ રિવાજ જ નથી. હા, પારસી સમાજ જરૂરથી અગ્નિની પૂજા કરે છે, પરંતુ અગ્નિ સંસ્કારનો કોઈ જ રિવાજ નથી. દૂધમાં સાકરની જેમ ભળી ગયેલા પારસી કોમે પણ કોરોના કાળ જીવનના અંતિમ તબક્કાની પરંપરાને તોડી નાખી છે. પારસી પરંપરા પ્રમાણે તેઓ મૃતદેહને ચિત્તા પર સુવડાવી અગ્નિદાહ આપતા નથી, પરંતુ એક ચોક્કસ જગ્યાએ કૂવો સ્થાપિત કરી તેમાં મૃતદેહોને પક્ષીઓને હવાલે કરી દેવામાં આવે છે. પરંતુ હાલના સમયમાં કોરોના માર્ગદર્શિકાનું પાલન કરવા માટે સમાજ દ્વારા આ પરંપરાનો ભંગ કરી મૃતદેહોને અગ્નિદાહ આપવામાં આવી રહ્યા છે, જે સમગ્ર પારસી સમાજ માટે આઘાતજનક છે. પારસી પંચાયતના ટ્રસ્ટી ડોક્ટર યઝદી કરંજિયાએ જણાવ્યું હતું કે ઈરાનમાંથી જ્યારે અમે ભારતમાં અને ગુજરાતમાં પગ મૂક્યો ત્યારથી અમારા પૂર્વજોએ સંકલ્પ કર્યો હતો કે આ ધરતીના વિકાસમાં પ્રામાણિકતાપૂર્વક તમામ સહયોગ આપીશું. જેણે અમારું રક્ષણ કર્યું છે તેના હિતમાં ભવિષ્યમાં કોઈ પણ મુશ્કેલી આવી પડે અને તેમની પડખે અને તેમની સાથે અમે રહીશું. આજે કોરોનાના કાળના સમયમાં સરકારે અંતિમ ક્રિયા કરવા માટેની જે ગાઈડલાઇન્સ આપી છે તેને અમે અનુસરી રહ્યા છીએ. ગાઈડલાઇન્સ મુજબ અમારા સ્વજનોની અંતિમ ક્રિયા કરીએ, અમારી ધાર્મિક ક્રિયા કરતાં તદ્દન વિપરીત છે, એનાથી અમને દુઃખ થાય છે. પરંતુ અત્યારે કોરોનાની સ્થિતિ જોતા સરકાર જે નિર્ણય લે છે એ લોકોના હિતમાં હોય છે, અમે એને સૌથી વધુ પ્રાધાન્ય પણ આપી રહ્યા છીએ. પારસી સમાજના એલિસ દારૂવાલાએ જણાવ્યું હતું કે પારસી પ્રજા હંમેશા માનવતાના હિતમાં જીવન જીવે છે. અમે સૌના સુખમાં સુખી અને સૌના દુઃખમાં દુઃખી રહેવાનો અમારો સ્વભાવ છે. આજે અમારા કેટલાક સ્વજનો કોરોના સંક્રમણને કારણે મોતને ભેટ્યા છે, એનું અમને ખૂબ જ દુઃખ છે. પરંતુ તેના કરતાં પણ વિશેષ અમારા સ્વજનોની અંતિમ ક્રિયા અમે અમારી ધાર્મિક વિધિ પ્રમાણે નથી કરી શકતા, એ બાબત પણ અમને આઘાત પહોંચાડે છે અને એનું તમને અમને ભારોભાર દુઃખ છે. કોઈ પણ પરંપરા હોય કે જે અન્યને હાનિ પહોંચાડી શકે એ પરંપરા નિભાવવી યોગ્ય નથી. સમય અને પરિસ્થિતિ મુજબ ઢળીને આગળ વધવું એ સમયની માંગ છે. કોરોના સંક્રમણમાં મૃતદેહને અગ્નિદાહ આપીને એની અંતિમ ક્રિયા કરવા માટે જે સૂચન કરવામાં આવ્યું છે એને અમે સ્વીકાર કરી રહ્યા છીએ, કારણ કે સૌના હિતમાં આ વધુ છે.
મારું નામ યઝદી નૌશીરવાન કરંજિયા, એક શિક્ષક અને એક કલાકાર.
કોરોના એકેડેમીને લીધે આ પેન્ડેમિકે આખી દુનિયાને પરેશાન કરી છે, એમાં પારસી સમાજ પણ આવી ગયો. આમ તો અમારા પારસી સમાજની મૃત્યુ વખતની એક વિધિ છે કે શબને દોખમે નશીન, અમે એને ગુજરાતીમાં દોખમે નશીનની ક્રિયા કહીએ છીએ. એ પૂના કુંભારિયા આગળ એ સ્થળ છે, ત્યાં આગળના કૂવામાં ત્યાં નક્કી કરેલી જગ્યાઓમાં એને મૂકવામાં આવે છે. અસલ ગીધ એનું ભક્ષણ કરતા હતા, હવે સૂર્યપ્રકાશથી એનું ભક્ષણ થાય છે. આ અમારી પરંપરા છે. પરંતુ આ કોવિડને લીધે, આ પેન્ડેમિકને લીધે સરકારી નિયમોને આધીન કે જેથી અમારે લીધે, પારસી સમાજને લીધે અન્ય જ્ઞાતિઓને કે અન્ય બિરાદરોને કંઈક હાનિ ન પહોંચે, એટલે સરકારે નક્કી કરેલા નિયમ અનુસાર અમે અમારા શબનો નિકાલ ક્રિમેટોરિયમ દ્વારા કરવા રજૂઆત અરે માન્યતા આપી છે. એ સિવાય નવું કંઈ જ નથી મિત્રો. હા, પરંપરા અમે જાળવી છે, હજી પણ જાળવીશું. અત્યારે કંઈ નેચરલ ડેથ થાય છે તો આ રીતે ત્યાં જ એનો નિકાલ કરવામાં આવે છે આ અમારી ડુંગરવાડી પર. પરંતુ કોવિડને લીધે જ્યારે મરણ પામે છે કોઈ પારસી, ત્યારે એનો નિકાલ સરકારે નક્કી કરેલા નિયમ પ્રમાણે એનું ક્રિમેટોરિયમ કરવામાં આવે છે, જે અમે સ્વીકાર્યું છે.
પારસી સમાજ દ્વારા હાલ તો અંતિમ વિધિ માટેની પોતાની પ્રથા બદલી નાખી કોરોનાની મહામારી લઈને અંતિમ સંસ્કાર તેઓ શરૂ કર્યા છે. પારસીઓ આમ તો મૃતદેહ પક્ષીઓને હવાલે કરી દેતા હતા, જોકે કોરોનાની મહામારીને લઈને અંતિમ સંસ્કાર શરૂ કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.